હેલો મિત્રો, જય માતાજી. આજ તો આપણે જવાનું તો સગાઈમાં રાજકીય. આજે હું તને ભાખરી સા બનાવી દઈશ. તો હું તો આજ બહુ ખુશ થઈ ગઈ હતી. આજ તો મેં કીધું તો સારું, હાલો આપણે કપડાં ધોવાઈ ગયા હતા એટલે કપડાને લઈને દોરીએ આપણે કીધું સડાવી દેવી હવે. અને ફાઇનલી મોડું પણ આજ થઈ ગયું છે, જવાનું છે સગાઈમાં આપણે. તો મસ્ત મજાના રાજે તૈયાર થઈ ગયા છે અને હું પણ તૈયાર થઈ ગઈ છું ને હવે અને હવે જો આપણે નીકળી ગયા છે, કેમ કે ફાઇનલી દસ વાગી ગયા હતા ને જવાનું બહુ મોડું થઈ ગયું હતું. જવાનું તો આપણે અહીંના જ તે હરિકૃપા કૃષ્ણમાં. તો સારું.
Graffiti tells tales on the subway line. Lost souls searching, trying to redefine. Echoes of struggle in alleys tight. Fighting for a moment underneath.
ઓહો, હવે તો આપણે પહોંચી ગયા, પણ પહોંચી ગયા તો પણ આપણે તો બહુ પાછળ રહી ગયા હતા અને બધાય તો આપણે ગયા કા બધા આવી ગયા હતા અને આપણે એક જ છેલ્લે રહી ગયા હતા. અને પણ જઈને આપણે કાકીજી આગળ પાછા બેસી ગયા ને અમારી જો સગાઈની વસ્તુને હવે વધાવવાની છે એટલે લઈને હવે જો આ વસ્તુનો દીનો વારો પણ આવી ગયો હતો અને દી વધાવવા પણ બેસી ગયા હતા. અને દી પછી કીધું સારું હાલો આપણો વારો છે તો આપણે પણ વધાવી લેવી. ને અમારે તો આવા રીત રિવાજ સગાઈમાં હોય છે, તમારે કેવા હોય જરાક કોમેન્ટ કરજો. અમારે તો વસ્તુ જેટલી લઈ આવ્યા હોય સાસરિયા પક્ષમાંથી બધી વસ્તુ વધાવીને અમારે લેવાની હોય છે અને પછી નણંદ આગળના ગોઠવી દેવાની આવે છે અમારે તો. અને તમારે કેમ હોય જરાક કોમેન્ટમાં એટલું કહી દીજો. તો સારું હાલો આપણે વસ્તુ હવે લઈ લેવીને ફોટા પાડવાનું હોય અમારે તો એ પહેલાં હોય એટલે ફોટા પાડી લેવીને બધે મોજ મસ્તી કરતા હતા સગાઈમાં એકબીજા એકબીજા જોવો તમે. અને સગાઈમાં તો એટલી ફૂલમ ફૂલ મોજ હતી આ જતો સગાઈમાં. અને પછી આપણી વસ્તુ નણંદબાની બધી આપણે વ્યવસ્થિત ગોઠવી દીધી હતી. જો આ મારા નણંદબાના સાસરિયામાંથી આ વસ્તુ આવી છે, જોઈ લો તમે કેટલી સરસ સરસ મસ્ત મજાની વસ્તુ છે. અને પછી આપણા નણંદબાને વસ્તુ પહેરાવાનો વારો આવી ગયો તો ગરાણા પહેરાવાનો, એના નણંદુ એને પહેરાવાનું કામ શરૂ કરી દીધું હતું. અને તો પછી જો એના સાસુમાએ હાથમાં દઈ દીધું નાળિયેર અને રૂપિયો અને એને ચાંદલો ચોંટાડીને બધા દુકાન. અને પછી તો આપણા નણંદબાઈ છે ને કેક કાપી નાખીને આપણો આવી ગયો જમવાનો ફૂલ વારો. અને જમવામાં તો આપણે ફૂલ બાકાચીકી બોલાવી દેવાની છે આજે, કેમ કે જમવાનો વારો પણ બે વાગે આવ્યો હતો અને આપણે જમવામાં બહુ ફાઇનલી મોડું થઈ ગયું હતું અને જમવાનું જોઈને આપણે મોઢામાં પાણી પણ આવી ગયું હતું. તો સારું હાલો આપણે જમી લેવી, ફાઇનલી બે વાગી ગયા છે અને ચાલો આ બધા જમવા. અને આપણે જો હવે જમવાનું શરૂ કરી દીધું છે અને ગુલાબજાંબુ એથી શરૂ કર્યું છે જમવાનું અને મસ્ત મજાના પણ ગુલાબજાંબુ હતા પણ. તો આજ તો બધા સાથે મળીને ફૂલ બાકાચીકી જમવાની બોલાવી દેવી છે. તો સારું હાલો જમી લેવી. અને પછી આપણે જમીને આવી ગઈ હતી મસ્ત મજાની સોડા આપણી, તો આપણે સોડા પીવાનું પણ શરૂ કરી દીધું હતું. અને પછી આવી ગયો મસ્ત મજાનો મુખવાસ. હો આજ તો સગાઈમાં બહુ ફૂલમ ફૂલ મોજ હતી આપણી. તો જો આપણે બધા કેટલા સાથે મળીને બેઠા છે એ મારા કાકીજી બધા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. નવા વિડીયોમાં.